આવા છોકરા આવે ને કહું ને કરી દો તો કરી દે.
બરોબર.
ઓલો નિહાળે ગયો શીખે.
હમ.
અને હું ફોનમાં ઓલું કરું ને મને ફાવે નહીં ને હું.
हाँ भाई, आज तो तेरी शादी है, फुल एक्साइटेड है।
हाँ भाई, शादी तो है, पर तूने यार शादी वाले दिन भी मेरे को इतना लेट करा दिया। जल्दी चल, मेरे दूल्हा वेट कर रहा होगा।
अरे चल रहा हूँ, ग्रीन लाइट तो होने दे, रेड लाइट पे भगा लूं क्या?
लाइट तो बाद में भी ग्रीन होती रहेगी, जल्दी चल तू।
આમાં કોમેન્ટો આવે તરત જવાબ દેવો જોવે.
હા છે.
લાઈટ આવે ને એટલે કોમેન્ટો તરત આવે.
હા
આ વીડિયો જાય એમાં તો આ બધે વ્યૂ જાય, લાઈટ આવી એટલે.
हद होगी यार, कितनी देर लगाएगी? और मैं तो घर जाके तैयार होके भी आ गया, ये अभी तक नहीं आई। एक दुल्हन और आगे तैयार हो गए, पता नहीं मेरी बहन कब आएगी।
જય જય ગુરુદેવ.
दीदी आप कौन?
આજે અહીંયા જસદણમાં શિબિર
मेरी बहन, पर मेरी बहन तो दुबली सी थी।
લાઈક કરતા રહીજો
बहुत चुप करके चल ले, नाटक मत कर मेरे सामने। अरे जल्दी चल, मेरा दूल्हा किसी
અને કોમેન્ટો કરતા રહીજો. કોમેન્ટો આપો કાંઈ જે હોય એની કોમેન્ટ. કે ભગત જય ગુરુદેવ, જય ગુરુદેવ. આવો આવો લાઈવમાં કોઈ પ્રશ્ન હોય તો લાવો, કાંઈક કોમેન્ટ કરો, પ્રશ્નનો જવાબ મળી જાય. કોમેન્ટો કંઈક આપતા જ તો આગળ વાત હાલે. નમસ્તે નમસ્તે. કા પડ ગયા? હા, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટો આપો, કંઈક પ્રશ્ન આપો ને, કંઈક પ્રશ્ન આપો કંઈક. કાલે બીજ છે. હા, કાલે બીજ છે. બીજનું શું કરવાનું? બીજનું નિજની વાત. આ બધું જ્ઞાન બીજમાં પૂછી દીધું. એટલે હવે શું કરવાનું?
બીજ હોય, પૂનમ હોય, એના તો કાયમ દીવા છે, એના કાયમ દીવા,
તો બટા હવા ધીમો રાખ
એના જ્ઞાન કહેવાય. આવું
અને હવા ફૂલ કરવો હોય ને તો ખાલી
તિલક કેમ કરવામાં આવે છે? હવે આમાં તિલક કીધવાળા શું કરવાનું? ને કખા ભગત જ કીધું છે, તિલક કરવા મારા ત્રેપન વરાઈ ગયા, જપમાળાના નાકાઈ ગયા, તીરથ કરીને થાક્યા શરણ, તોય ન પૂગ્યા હરિના શરણ. તિલકનું કાંઈ નથી એવો દખા ભગતે કીધું છે ને પાછળ. મ્યુઝિક વાગે છે લાઈવમાં, કોપીરાઇટ આવી જશે, જગ્યા ફેરવી નાખો. બરાબર. એ આ છોકરા જોતા હોય ને મોબાઈલ, એમ થાય, એવું થાય. કોપીરાઇટ હોતામાં આવી જતું હોય છે. બરોબર. હવે એ ભાઈ મને ખબર એ ન હોય, એવું થતું હોય. હવે નથી આવતું ને મ્યુઝિક, નથી વાગતું ને હવે લાઈવ બંધ થઈને પાછી આવી જાય. પ્રશ્ન કરનાર જવાબ દેનાર કોણ? બરાબર. હા, સારો પ્રશ્ન આપ્યો. જવાબ એનો એ દેતો હોય ને બીજો છે ને શું કરવાનું? નક્કી સુતા કરે, પ્રશ્ન મન કરે, નક્કી સુતા કરે. એટલે આ જ વાત છે, બીજી ક્યાં? મન પ્રશ્ન કરે ને સુતા એનો જવાબ દે, બીજું કાંઈ ન હોય એમાં. ભૂતભાઈ રતન બાબા, જય ગુરુ મહારાજ. હું પોપટભાઈ રતન વાવ વાળા. હા પોપટભાઈ, બોલો બોલો, કંઈક કોઈ મેં આપો કંઈક.
खाकर मेरे पेट में बहुत मुझे खिलाकर मारना चाहता है क्या?
હવે
લાઈક નથી કોઈ કરતા લાઈક.
હવે તું એ મૂકીને થાંભલા હળગાવ જા.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બરોબર.
એવું છે. આજ ગાય આવ્યો છે, એમાં વહેલા જાક લાઈક કરી નાખ્યું. વાગે કીડે જ થાઉં છું. તિલક ઉપર નમસ્તે રાઠવા નમસ્તે. તિલક ઉપર તો અહીંયા ત્રીજું લોશન કીધું છે ને, એટલે તિલક એમાં કપાળા કરે. પણ અત્યારે તિલક કરવામાં ક્યાં એ નોખ નોખા તિલક કરે છે. કોઈ ડોકા કરે, બૂટે કરતા હોય, ગાલે કરતા હોય, નાકે કરતા હોય.
કોઈ નાકે કોઈ નાકે કરે, નાકે કરે છે.
એટલે અત્યારે તિલકમાં નેઠા જ નહીં. હા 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 લ્યો, એ નાકે કરે.
ધીરેન્દ્ર શાસ્ત્રી આયા કરે.
ધીરેન્દ્ર શાસ્ત્રી નથી કરતા નાકે. હવે આ તિલકનો કોઈ મહિમા નહીં ભાઈ.
મારા ડોકમાં પેટલો કરે તો કાંડા મીંડ્યા પહેરવા.
હા, સુરતાન મન અલગ કઈ રીતે પડે એ તમને કહું. મન જે છે ને એ વિચાર લાવે અને નક્કી કરે એ સુરતા કરે. એવો ફેરફાર તો હોય જ તે. નામ નોખા પડ્યા છે ને એટલે કાંઈક ફેરફાર હોય હોય ને હોય. મન તો ઘણા વિચાર લાવે. મન વિચાર લાવે એની ઉપર એને એ વિચાર લાવવા નક્કી કરવા વાળા પર સુરતા છે. મન વિચાર તો ખૂબ ખૂબ લાવવાનો. ચોવીસ કલાકમાં લાખો વિચાર લાવે છે આ મન. પણ નક્કી સુરતા કરે છે કે જાવું કે ન જાવું એ નક્કી કરવા વાળા સુરતા છે. પાવાગઢથી? હા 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 પાવાગઢ તો શેઠું આવ્યું, અમારે ઘણું શેઠું થાય. સમાધાન થાય છે ને ભાઈ, મનના સુરતાનું કાંઈ નક્કી થાય છે ને, સમાધાન તો થાય છે. મનમાં ન રહી જવું જોવા. તો લાખો વિચાર લાવે છે મન, તો બધે કાંઈ પૂગી વળે, બધે જઈ શકાય? પણ નક્કી કરે સુરતા, નક્કી કરે એ નક્કી કરે કે એ એ કાર્ય બને. કારણ વિના કોઈ કાર્ય બને નહીં. કંઈક તો કારણ હોવું જ જોવે એમ. કારણ વિના કોઈ કાર્ય થતું નથી.
કારણ વિના કાર્ય નથી. હું કરું છું એ કર્મ છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય જય ગુરુદેવ. હા સંજયભાઈ, જય ભગવાન. મગનભાઈ જય ભગવાન. મગનભાઈ વઢવાણ વાળા નથી ને? મન શુદ્ધ થાય તો શુદ્ધતા બને એવું હું માનું છું. સાચું ખોટું? બરોબર. સુતા સુગર સમેટે એના ઘરમાં ઘટમાં સાહેબ ભેટે. એ સુતા સુગર એટલે સુખી બના થાય, એના ઘટમાં સાહેબ ભેટે. ગુરુ કેટલા મહિના હોય? ગુરુ તો આદિ અનાદિ નાશ, ગુરુ આદિ અનાદિ નાશ. પણ જ્યારે શિષ્યના જ્ઞાન થઈ જાય એટલે એ ગુરુમાં ભળાઈ જાય છે, પોતે જ ગુરુ થાય છે. ગુરુ ગુરુના, જાપ જાપના, જોત જોત ઉજિયાર આપે. ગુરુ ગુરુનો જ હોય ને. મનને રહેવાનું સ્થાન ક્યાં છે? મનને રહેવાનું સ્થાન સકલ પસારા, એનું કોઈ એક ઠેકાણું નથી. એ સકલ પસારા ત્રીજા રામ છે. મન રામ રહ્યા ને સકલ પસારા એ ફર્યા જ રાખે. એને શું જ છે જ્યાં જવું અહીંયા. બોલો ને સંજયભાઈ ડાભી, બોલો. મન સકલ પસારા ત્રીજા રામ. એક ઘટોઘટ બોલે, એક દશરથ ઘાટ ડોલે ને એક આ સકલ પસારા. અને સબથી ન્યારા રામની વાત કરી છે એ તો એને જ આપણે જાણવાના છે.
ન્યારા
સબથી ન્યારા રામને જાણવાના છે, ચોથા રામને.
ન્યારા.
આ મનની મલિનતા જાય એટલે એ જ શુદ્ધતા બને ને.
ये तो काले नाले का पानी है, अब मम्मी मुझे धो डालेगी। चल फिर रामकली, बता अपना बॉक्स नंबर। मैं नंबर एक लूंगी। एक दो तीन। बाप रे, ये तो झाग है। मैं तो साबुन वाली चुड़ैल लग रही हूँ।
પછી શુદ્ધતા બને, શુદ્ધતા બને એટલે એ શબ્દ ના પકડાય. મન તો વિચાર લાવે, પણ મનથી શબ્દ પકડાતા નહીં. શબ્દ પકડાય શુદ્ધતા.
चटनी मुंह से निकल जाती है। अब नहीं खेलूंगी, मैं लूंगी नंबर दो। भीम की शक्ति चुटकी बजाए। ओ गुब्बारे, कितनी मस्ती आ रही है। बस अपने गुब्बारे मत फोड़ देना। अब लास्ट बॉक्स बचा है, नंबर आठ। फाड़ देती हूँ। अबे ये तो बिल्कुल खाली है।
બરોબર જ છે તમારી વાત, બરોબર છે. એમાં
क्या बात है, मैं टॉयलेट में कैसे बैठूंगी? चलो अनार। दोनों भाइयों ने स्लाइम से ऐसा बबल बना दिया कि लोग बोलने लगे वाओ। इसके लिए पहले छोटा भाई नीचे जमीन पर बैठ गया और बाकी दो ने स्लाइम को ऊपर नीचे हिलाते हुए जब अचानक से उसे जमीन पर रखा तो एक बड़ा बबल बन गया। छोटा भाई काफी देर तक स्लाइम बबल के अंदर ही रहा और फाइनली जब बबल फूटा तो भाई को यकीन ही नहीं हुआ कि वो वाकई एक
બોલો, કંઈક પ્રશ્ન લાવો તમ તારે, મારા મતે પ્રમાણે જવાબ તો મળે જ જશે તમને. જવાબ નહીં મળે એવું જ બનશે જ નહીં. જાણવાથી અનુભવ થાય આત્માને ચોથા રામનો. હા, થાય, અનુભવથી થાય.
क्या उठा लाए इतना गंदा सा खिलौना। थोड़ा काम घर का कर लिया करो ना।
ગમે આપણે જાણ્યું હોય તો એમાં કંઈક અનુભવ તો કરવો જોઈએ ને. કંઈક આપણે જોવા ગયા હોય તો એમાં કંઈક જાણવું જ જોવે ને. એમ સાંભળ્યું હોય તો આપણે કંઈક સમજવું જોવે ને. એ પોતાનો વિષય છે, એ પોતાને નક્કી કરવાનો છે કે બરાબર છે કે નહીં, એ પોતે નક્કી કરે. નક્કી પોતાને કરવાનું હોય ને. વિશ્વાસ રાખીને બે જાય તો આગળ ન વધાય.
वाह, अब मुझे कोई नहीं रोक सकता। जल्दी से सीट पर जाता हूँ, अब खाना खा लेता हूँ।
નક્કી પોતાને કરવાનું છે, અનુભવ પોતાને કરવાનો. કાંઈ જવાબ હું દઉં ને એની માથે તમે વિશ્વાસ રાખીને બે જઈશો એમ નથી. વિશ્વાસ રાખવાનો જ નહીં, વિચાર કરવાનો. આપણે પોતાને વિચાર કરવાનો, નક્કી પોતાને કરવાનો કે આ જવાબ આપવું એ બરાબર છે કે નથી બરાબર, એમ પોતાને નક્કી કરવાનું. વિશ્વાસે બે જાય તો કઈ આગળ પંથ કપાવવાનો નથી. એ આજ સુધી આપણે વિશ્વાસ વિશ્વાસ એક અંધશ્રદ્ધા જ છે. વિશ્વાસ એટલે ખતરનાક કહેવાય, અંધશ્રદ્ધા જ છે. વિશ્વાસથી તો માણસ આગળ હાલતું જ નથી. માતાજી કરે છે ને ભગવાન કરે છે ને આ વિશ્વાસ રાખીને બેસી ગયા.
વિશ્વાસની કંઈક મર્યાદા હોય.
હું જ કહું, રખાય જ નહીં વિશ્વાસ, સમજ્યા? વિશ્વાસ રાખે શું થવાનું? આ વિશ્વાસ રાખો એટલે આપણે અહીંયા રોકાઈ જાય, ઊભા રહી જાય વિશ્વાસ કે થઈ જાય.
અહીંયા નવું આવી જાય, કાંઈ થાય નહીં,
ભૂવા દાણા જોવા નથી કહેતા કે આ ટાઈમે આ એક મહિનાનો વધારો છે, મહિના થઈ જાય.
કાંઈ થાય નહીં,
આપણે વિશ્વાસ રાખીએ અને થતું નથી. બધા કાર્ય નથી થતા, લ્યો શું કરવાનું? પછી બાના કાટક તમારો વિશ્વાસ, હા વિશ્વાસ નથી વાતો.
એ કોઈ કાર્ય ન થતા.
અને જે કાંઈ બનવાનું છે એ તો બને જ છે ને. કોઈ ભાઈ, જે બનવાનું છે એ બને જ છે. એમ આવી વાત હોય અને આપણને એમ થાય છે વાતે આજે કમોસમી વરસાદ આવ્યો, કેટલા નુકસાન આવ્યા. બધા ખેડૂત વિશ્વાસ હતો કે આટલું પાક છે, આટલું પાક છે.
એ વાતમાં
આ વિશ્વાસ વિશ્વાસ કોઈ કાર્ય વિચાર તો અહીંયા બંધ થઈ જાય. વાણી વિચાર બધું બધું અહીંયા બંધ થઈ જાય. વિચાર જ છે એવું નથી, વિચાર બંધ થઈ જાય. જય ગુરુ મહારાજ. રઘુભાઈ સાયલાવાળા લાઈક સાથે. હા રઘુભાઈ, વિચાર ક્યાં રહે? દેહ નો હોય ક્યાં વિચાર રહે?
દેહ દિશા મટી જાય પછી વિચાર જ ક્યાં ઉભો થવાનો?
હા, પછી ક્યાં વિચાર આવે?
દેશ દિશા મટાડવાની આ વાત છે.
કાંઈ આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો. દેહ ભાવ મટે જાય પછી વિચાર રહે ક્યાં?
વિચાર જ ક્યાં છે?
ક્યાં રહે? હાલો, બધું સમાપ્ત થઈ જાય ને. એવો વિચાર દેહ વિધિ, દેહ તો એનો હોય જ તે કઈ વ્યો નો.
જનક નો હતો જ ને, ક્યાં નો હતો?
હા, હતો દેહ. અને દેહ ભાવ મટાડવો એટલે દેહ હું નથી એવું નક્કી થવું જોવે ને એમ. એને દેહ ભાવ મટ્યો કહેવાય. પોતાને નક્કી થવું જોવે ને, તન મન ધન ગુરુને અર્પણ કરવી છે તો એમાં એ દેહ વિયો જાય, મને વિયો જાય, તો વિચાર શક્તિ ક્યાંય રહે? પણ તન મન ધન દેવા વાળો પોતે સ્વયં છે, એને ઓળખવાનો છે. એ તો વાત છે ને, પોતે પોતાને ઓળખી લે એ જ વાત છે. હતો તો ક્યાં ને આવ્યો ક્યાં, હવે તો ક્યાં જવાનો, એટલું નક્કી થઈ જાય ઘણું કહેવાય ને એમ. આ બધી વ્યાધિ છૂટી જાય ને એમ. એટલે એ રીતે જાણવાનું. બીજું તો શું, આમાં પોતે પોતાને જાણી લે, પછી પોતે જ પોતે ગુરુ થઈ જાય. એમાં કોઈ દાવો બાંધવાનું ન હોય કાંઈ કે હું તારો ગુરુ છું એમ.
આ શીશ હોય ભાઈ, બધા શિષ્ય જ કહેવાય, એ કોઈ ગુરુ કહેવાય નહીં. આ દેહના પકડીને બેસી ગયા અત્યારે, એમાં જ ભૂલા પડ્યા છે ને ઘાટે. ઘાટથી છૂટી જતા હોય તો તો કાંઈ વાંધો જ નથી. આ તો માતાજીની પેટલી મુકાવી ને ગુરુની પેટલી આવી મળે તો એ પૂજા તો આવી જ તે.
મૂળ તો પકડાયું જ ને.
ભૂલ તો એ પકડાયું, ઓલું મૂકી ના પકડાયું. ભગવાન માતાજીના ફોટાને કાઢ્યા હતા, ગુરુના ફોટા આવી ગયા. મૂળ તો ફોટો એ નકલ છે ને, એ કાંઈ અસલ તો છે ને. એટલે આવું બધું થાય છે. પૂજા જ પાખંડ છે, પછી શું કરવાનું? પૂજા પાખંડ છે, અંધશ્રદ્ધા છે, હા આવું છે તે બધું વસ્તુ જૂઠું છે. ગમે એ જલાઈ દેવાના, એવું કાંઈ નથી. પણ નક્કી આપણને કરવાનું, દેહ ભાવ છોડવા શું કરવું જોવે?
બરોબર.
મનમાંથી જ કાઢી નાખવાનો હોય ને. આ મન છે ને, એને આમાં ઊભું કોણ કરે? મન જ ઊભું કરે. આત્માને ઓળખવો જોવે. દેહ ભાવ ક્યારે મટે? આત્માને ઓળખે કે મટે, ત્યાં સુધી મટે એવું જ નથી. તો કે પોતાના સ્વરૂપનું ભાન તઈ કરાવે. જે આત્માની ઓળખાણ થાય ને અહીંયા પોતાના સ્વરૂપનું ભાન થાય તો અહીંયા દેહ તો મૂકવાનો નહીં, દેહ તો મુકાઈ જાય. દેહ તો એક સાધન છે ને એમ. દેહ એ પોતે નથી ને તો તો પછી આ મળતું પડ્યું હોય એ દેહ જ કહેવાય ને. જો શું કરવાનું? શ્વાસા બંધ થાય એટલે ઉપાડો કે આ જ વાત હોય. જય શ્રી કૃષ્ણ.
હાલો, બે જો ને પૂછાવું.
હા તો બે જ હાલો જમવા, હવે જમી લેવી. હમણાં ટાઈમ મળે તો પાછા આવશું. જ્યાં ગુરુ મહારાજ હો, જ્યાં ગુરુ મહારાજ.
હાલો, તમે ઊભા થાવ, ખાવા દેવું જો, હાથ ધોવો.